દિઘડિયા ગામમાં શિવરાજ નામનો દસ વર્ષનો એક ચંચળ અને બુદ્ધિશાળી છોકરો રહેતો હતો. તે ગામની નાની શાળામાં ધોરણ પાંચમાં ભણતો હતો. શિવરાજને વાંચવા તેમજ લખવાનો ખૂબ શોખ હતો. સવારે સ્કૂલ જતા પહેલાં પણ તે થોડું પુસ્તકો ખોલીને વાંચી લેતો. શિવરાજના માતાપિતા ખેડૂત હતા. તેઓ રોજ ખેતરમાં કામ કરવા જતા, પણ શિવરાજને હંમેશા કહેતા, “બેટા, તું સારી રીતે ભણજે, તું જ અમારું ભવિષ્ય છે.” એ વાત શિવરાજના દિલમાં બેસી ગઈ. સ્કૂલમાં શિક્ષકોએ જ્યારે પરીક્ષાની જાહેરાત કરી, ત્યારે બધા મિત્રો રમવામાં મશગૂલ હતા, પણ શિવરાજે નક્કી કર્યું, આ વખતે તો મને પ્રથમ આવવું જ છે. સાંજે મિત્રો ક્રિકેટ રમે ત્યારે શિવરાજ થોડીવાર રમતો, પછી તરત જ પુસ્તક લઈ બેસી જતો. તે ગણિતમાં મુશ્કેલ ઉદાહરણો ઉકેલતો, ગુજરાતી નિબંધો લખતો અને અંગ્રેજી શબ્દો યાદ કરતો. પરિક્ષાના દિવસો આવ્યા. શિવરાજે દરેક પેપર ખૂબ ધ્યાનથી લખ્યું. પરિણામના દિવસે શાળામાં ખૂબ ઉત્સાહ હતો. એક મોટા વર્ગખંડમાં બધા શિક્ષક તેમજ વિદ્યાર્થી અને તેમના માતાપિતાની હાજરીમાં શિક્ષક પરિણામ વાંચવા લાગ્યા. પ્રથમ ક્રમે શિવરાજ! સૌ લોકો તાળીઓ પાડવા લાગ્યા. શિવરાજના ચહેરા પર ખુશી છવાઈ ગઈ. શિક્ષકે કહ્યું, આ છે સાચા મહેનતનું પરિણામ. શિવરાજ જેવી મહેનત દરેકે કરવી જોઈએ. તે દિવસથી શિવરાજ ગામના બધા બાળકો માટે પ્રેરણારૂપ બની ગયો કે જો મનમાં ઈચ્છા અને મહેનત હોય તો કોઈ સપનું અશક્ય નથી.